મારા દમણના વાલા ભાઈઓને બહેનોને મારે આજે જે સોશિયલ મીડિયા પર અને આ મીડિયામાં આવવાનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે હું ઘણા દિવસથી ને ઘણા વર્ષોથી હું ચૂપ બેઠો હતો કોઈ કારણસર પણ ગઈકાલે એક વિડીયો વાયરલ થયો સાંસદ ઉમેશ પટેલનો અને એમણે મારા પર જે આરોપો લગાવ્યા એટલા માટે મારે આ જે આ મીડિયાના માધ્યમથી તમારા સમક્ષ આવવા પડ્યું છે મિત્રો મારે ખાલી ઉમેશ પટેલને બે ચાર સવાલો છે પહેલાં સૌથી પહેલાં બે ચાર સવાલોનો જવાબ આપે ઉમેશ પટેલ તમને સૌથી પહેલો મારો સવાલ એ છે કે તમે જે આ એમપી ઇલેક્શન જીતા એ કેવી રીતે જીતા એ આખું દમણ અને દીવ જાણે છે કોની બદલત જીતા એ પણ આખું દમણ અને દીવ જાણે છે કોઈ તારી લાયકાત કે તારી કોઈ કેપેબિલિટી નથી એમપી બનવાની આજે બી કાલે બીની હતી આજે બીની છે ને આવતી કાલે બીની રહેશે તું હંમેશા પોતાની જાતને રાજા હરિશ્ચંદ્રનું રૂપ માનીને આ દમણમાં ચાલેને બીજા બધાને ચોર કે છે તું કેટલો મોટો ચોર છે તું કેટલો મોટો સાવકાર છે એ આ દમણની જનતા સારી બેઠે જાણે છે સૌથી પહેલા જે તારો ચૂંટણી લંઢેરો છે એ ચૂંટણી ઢંઢેરાની અંદર જે દરિયામાં આવતું કેમિકલવાળું પાણી હું બંધ કરાવીશ આ તારો ચૂંટણી ઢંઢેરો હતો અને તું એ શું નાટક કર્યો ત્યાં જઈને સેમ્પલ લીધો વિડીયો બનાવ્યો અને આજે દોઢ વર્ષ વધી ગયું તે સેમ્પલનું શું થયું કેટલા હપ્તાઓ લેશે તું આ આ કેમિકલ ફેક્ટરીવાળા પાસે એ પહેલા જવાબ પહેલા જવાબ આપ બીજી વાતની પહેલા જવાબ આપ ઇલેક્શન પહેલાં બો ટોરન્ટ પાવર ટોરન્ટ પાવર બંધ કરાવી દઈશ ટોરન્ટ પાવર આમ કરાવી દઈશ કેમ ભાઈ અચાનક ટોરન્ટ પાવર બંધ થઈ ગયું તારા મોડાથી ટોરન્ટ પાવરનું નામ નીકળવાનું કેટલામાં સેટિંગ થઈ ગયું ટોરન્ટ પાવર હાથે ભાઈ જરા જવાબ આપજી આ પ્રજાને અને તું ડેફિનેશનની વાત કરે ને એ બીજાને ધમકી આપવાની તારે ડેફિનેશનની તારી લાયકાત કાલે બી એક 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 વાહ્યાત માણસની હતી ને આજે બી એક તારી લાયકાત વાહ્યાત માણસની જ છે અને તું શું કહે કે નવીન પટેલ કાકાનો દીકરો તારો કાકાનો દીકરો હું નથી તારા જેવા તારા જેવા બદમાસ અને નાલાયક માણસનો કાકાનો દીકરો નહીં હોઉં આ ધ્યાનમાં રાખજે પાછો બોલતા પહેલાં વિચાર કરજે હું તારો ભાઈ બી નથી તારા જેવા અભદ્ર ભાષાનો વાણીવિલાસ વિલાસ કરવાવાળો માણસ મારો કોઈ કાકાનો દીકરો કે મારો ભાઈ નહીં હોઈ શકે અને ગમે ત્યારે સોશિયલ મીડિયામાં આવીને શું કહી કે પોલીસ પ્રશાસન ખોટા કેસો કરે છે પોલીસ પ્રશાસનને ખોટા કેસો કરવાની પરંપરા કોણે ચાલુ કરાવી મા પાસે પચાસ હજાર ખોટો કરાવેલો હા આ ખોટા કેસો કરવાની પરંપરા ચાલુ કોણે કરેલી અને તું હમણાં શું કે રાજા હરીશચંદ્ર પોતાની જાતને સમજે તો સુરેશ પટેલના પર તું આરોપ મૂક્યા કરે કે સુરેશ પટેલ જે બી કેમિકલમાંથી હપ્તો લે દારૂનો ધંધો કરે જુગાર રમાડે તો તું તો રાજા હરિશ્ચંદ્ર તારે કેવું છે ને ભાઈ કે આવા લબાણ માણસ મારે અહીંયા નહીં જોઈએ ને તું ઇલેક્શન જયારે ચાલતું ત્યારે આ બધા વ્યક્તિઓનો સહારો લઈને ઇલેક્શન જીતવાનું ત્યારે તને આ બધા લબાણ નહીં લાગતા હતા આજે તારો વિરોધ કર્યો એટલે તને બધા ચોર લાગે છે આ તારી જે ફિતરત છે ને કે મીઠા મીઠા ગપ ને કડવા કડવા થૂથું આ બધી વાત છે ને એવા દમણની પ્રજા ચલાવશે નહીં અને ખાસ કરીને તને મારે એટલું કહેવાનું છે કે ટૂંક હું કહી કે ભાઈ પ્રફુલ પટેલજીના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના ગુડ બુકમાં આવવા પગે નવીન પટેલ આવું કર્યો છે એવું નહીં આ તો કાલે સુરેશ પટેલ બોયલો ને એટલે તારા આકા લોકોએ તને ફોન કર્યો કે ભાઈ ઉમેશ જરા સોશિયલ મીડિયામાં આવી જા આ નવીન કદાચ પ્રફુલભાઈ પાસે બેસતો થઈ જાય તો આપણી બધી જે ચંડાળ ચોકડીની મિલી ભગત છે તેની પોલ ખૂટી ખુલી જશે અને તમારી પોલ ખુલવાની જ તમે જે આ ચંડાલ ચોકડી એમને પંચાયત ઇલેક્શનમાં જે કર્યું છે ને મિલીભગત એ સાહેબને ખબર પડી જ ગયેલી છે ને પડવાની જ છે ને તું પોતે કબૂલ કરતો હતો ને કે મારા માણસો બધા ઊભા રહી ગયા મારા માણસો બધી જગ્યાએ ઉભા રહ્યા તો તારા માણસો ક્યાં ક્યાં ઉભા રહ્યા એનું લિસ્ટ બી અમારી પાસે છે તે બી અમે આવનાર સમયમાં બહાર પાડશું અને તારા જેવા ચોર માણસને મારે કોઈ જવાબ આપવાનો નહીં હોય પાં તો તું મને મજબૂર કર્યો અને તું શું કહે કે નવીન પટેલની કારકિર્દી પટી ગઈ અરે નવીન પટેલ તો પચ્ચીસ પચ્ચીસ વર્ષથી રાજનીતિની અંદર ઇલેક્શન જીતીને આવ્યો હતો તું તો રાજકીય દલાલ છે તું કોઈ એમપી નહીં મળે તું તો રાજકીય દલાલ છે રાજકીય દલાલ આ રાજનીતિને તું એ ધંધો બનાવેલો છે જ્યારે ઇલેક્શન હોય નગરપાલિકા મ્યુનિસિપાલિટી નું કે પંચાયત નું પોતાના માણસો ઊભ રાખવાના પૈસાનો સોદો કરવાનો અને પછી ફોર્મ ખેંચવાનું આ તારો ધંધો છે એટલે તું રાજકીય દલાલ છે આ તો ઠીક છે કે આ તો ભાજપના જ અમુક નેતાઓ મળેલા હતા અને અંદર તને સપોર્ટ રીતે કરીને તું તું આ જીતી ગયો અને ઘણી વાત કહીને કે હું એક બાપની ઓલાદ હું એક બાપની ઓલાદ ચાલો હું તને ચેલેન્જ ફેંકું છું આજે ઉમેશ પટેલ કે તું એક બાપની ઓલાદ હોય તો કાલે એમપી માંથી રાજીનામું આપીને મારી સામે ચુનાવ લડી બતા મારી તો રાજનીતિ પતિ ગયેલી છે ને મારો રાજકીય કોઈ બેઝ નથી ને ચાલ તારામાં જો તું એક બાપની ઓલાદ હોય તો કાલે રાજીનામું આપ ને મારી આમ એમપી ઇલેક્શન લડીને બતાવ ને તારા બધા આકાને તારી પાસે લઈ લે આ જેટલા તારા આકા તને સપોર્ટ કરતા છે ને એ તમામે તમામ આકાને તું તારી સાથે લઈ લે

તું એ આજે એક પેપરની અંદર અસલી આઝાદી પેપર આમાં મિત્રો છે કે કોઈ કોઈ ડ્રગ્સની મેટર થઈ દમણની અંદર તેમાં એવું આવે કે કબૂલાત થઈ અને પોતાના ચૂંટણી ઢંઢેરામાં દમણ દીમના સરકારી દમણ દીમના યુવાને સરકારી નોકરી મળશે તેની ગેરંટી આપે તો આ તો ડ્રગ્સની ગેરંટી ડ્રગ્સના રવાડા ચડાવવાની ગેરંટી હતી કે શું હતું આની સીબીઆઈ તપાસ થવી જોઈએ અને આને જેલ ભેગો કરવામાં આવશે અને મિત્રો ઘણીવાર મેં જોયું પણ મેં એટલા માટે સોશિયલ મીડિયામાં ન આવતો તો કે કોઈને લાગે કે કોઈકની ચમચાગીરી કરવા આવ્યો કોઈકને સારું લગાડવા આવ્યો એમ કરીને હું સોશિયલ મીડિયાનો ઉપયોગ નહી કરતો તો પ્રશાસક પ્રફુલ પટેલ 10 વર્ષથી એક પદ પર છે 10 વર્ષથી એક પદ પર છે વારંવાર તું બોલે છે અબ હું તને પૂછું છું કે 18 વર્ષથી ઓડી સમાજનો ઉપાધ્યક્ષ તરીકે તું જે પદ પર ભોગવી રહ્યો છે તે પદની અંદર જે તુયર અઢાર વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યા છે ને એ ભ્રષ્ટાચાર કાલથી ઉજાગર થશે કાલે જ હું કોડી પટેલ સમાજના હોલની અંદર થયેલા ભ્રષ્ટાચાર માટે એફઆર કરવા જઈ રહ્યો છું અને તમે જેટલી બી બોગસ તારા નામથી જે તમારા કોઈ આશિષ્ટને કેટલા સાઈન કર્યા છે જે સમાજના સર્ટિફિકેટ પર તેની પણ ઇન્ક્વાયરી થશે અને સમાજની અંદર બેસેલા મોબીઓ તારી સાથે મીલાપેપાડા કને જે દુકાન ચલાવી રહ્યા છે ને એ બી કાલથી બંધ થવા જઈ રહી છે આવા તું એ મને છેડ્યો છે મારા ગળામાં આંગળી ગાલી છે હું તને છોડીશ નહીં યાદ રાખજે કે આ નવીન પટેલ છે હું ચૂપચાપ બેઠો હતો તમારા અત્યાચાર સામે અને તું શું કહે કે તમારા પર સીબીઆઈ કેસ થયા કોણે સીબીઆઈ કેસ કર્યા તારા આકાઓ ને તમે મળીને જે મારા પર સીબીઆઈ કેસનું ષડયંત્ર કર્યું પણ આ તો કોર્ટની અંદર મેટર ચાલે છે એટલે સીબીઆઈ કેસની અંદર હું વધારે તમને આ વિસ્તૃત આ મીડિયા પર નહીં બોલવા માંગુ અને તું શું કહે હમણાં જ બીજો કેસ થયો હમણાં જ બીજો કેસ થયો કોણે કરાયો હમણાં તો તું એમ કહેતો હતો કે સૂર્યો જેવી કેમિકલમાંથી હપતા લઈ અને જેબી કેમિકલમાં હપ્તાનો કેસ મારા પર થાય તું પોતે કબૂલ કરે કે સૂર્યો જેબી કેમિકલમાંથી હપ્તા લઈ ને જેબી કેમિકલના હપ્તાનો કેસ મારા પર થાય હા એટલે પોલીસ પ્રશાસનનો ખોટો ઉપયોગ કરીને ગુમરાહ કરવાનો કામ જે તમે આજ સુધી કર્યું છે ને એવા બંધ કરો નહીં તમને સીધા કરી લાખશાં દમણતીની જનતા અને ઉમેશ પટેલ આ છે ને બધા ફાલતુ લવારા આ મવાલીના ચોર જેવાના લવારા બંધ કરી દેતું દમણ દીવ ના વિકાસ ની વાત કર ને જે વિકાસ ચાલી રહ્યો છે ને એમાં સાત સરકાર આપ આ દમણનું બી ભલું છે ને તારું બી ભલું થશે અને આજ પછી હંમેશા યાદ રાખજે કે કોઈ બી દિવસ કોઈ આરોપ લગાવવા પહેલા દસ વાર વિચાર કરી લેજે અને મને ભાજપ માંથી કાઢી મૂક્યો કેમ તને ભાજપ ની વાત તો અંદર થી ખબર પડી જતી દઉં મને ભાજપમાંથી કાઢી મળ્યો એટલી બધી ભાજપ રાજે તારી શાટગાંઠ છે હા શાર્ગાટ હોઈ શકે ને કારણ કે તને બધી ખબર છે કેમ મરોડ પંચાયતની અંદર કોઈ માણસ નહીં ઉભી રાખ્યા ભાઈ કેમ નહીં ઉભી રાખી જવાબ આપો પહેલાં શા માટે અને ભીમપોર અને વર્કૂનની અંદર જ કેમ તારી બે તમારી તારી દીકરીના અને તારી વાઈફના ફોર્મ કેન્સલ થાય

એ અત્યાચાર હોવા પછી બરદાશ્ત નહીં થશે તું સાંજે જવાબ આપ આ વિડીયો મારો જવાબ પાછો રાત્રે બાર વાગે આવશે ને તું શું કેતો તો કલેક્ટરને ને થું થું અરે તારા પર તો સો થું છે તવ તો થૂકવા લાયક બી માણસ નથી તારા મોડા પર તો થૂકવા લાયક બી તું માણસ નથી અને તું જે આરોપ મૂકે છે લોકો પર ખોટા વાહ્યાત આરોપ મૂકે છે ને એનો તારે જવાબ આપવો પડશે હોવા પછી અને જ્યારે જ્યારે પણ તારો વિડીયો આવશે જ્યારે જ્યારે પણ તારો વિડીયો આવશે તેની સામે નવીન પટેલનો નો વિડીયો બીજી જ મિનિટ આવશે આજથી તું યાદ રહી તૈયાર રહેજે ખોટા વિડીયો સોશિયલ મીડિયાને આજથી બંધ કરી દેજે અને આ આ આ હું કહેવા છું કે તારી તારી સૌથી તો ગેરંટી છે ને ગેરંટી એમાં એક આ આ ગેરંટી વાત દમણ દીવના વિદ્યાર્થી બાળકોને તમામ પ્રકારની સ્કોલરશિપ આપવાની ગેરંટી અહીંયા તું સ્કોલરશિપ આપવાની ગેરંટી આપે અને પોતાની સ્કૂલમાં લિવિંગ સર્ટી માટે પચીસ પચીસ હજાર રૂપિયાની માંગણી કરીને અમારી પાસે વોઇસ રેકોર્ડિંગ છે તેના છોકરીનો એક એક છોકરી વિદ્યાર્થીની એક વિદ્યાર્થીનો બાપ અમારી સામે કગડતો હતો કે મારી પાસે પૈસા માંગે ને મને લિવિંગ સર્ટિફિકેટ ની આપે આ જૂઠાણું બંધ કરી દેજે લોકોને ગુમરા કરવાનું બંધ કરી દે તને સારી રીતે ઓળખી ગયા છે અને આ દમણની જનતાને દીવની જનતાને મારી હાથ જોડીને વિનંતી છે કે આ માણસને હું નાનપણથી ઓળખું છું એ કેટલો લંબાડ માણસ એ કેટલો ઇજ્જત વગરનો માણસ છે એ મને પૂછો એને હું રગે રગ તીવ્ર પૂછું આનાથી બચજો મિત્રો આની કોઈ પણ વાતમાં આવતા નહીં એ પોતે તો બરબાદ થયો જ છે એણે તો એનું કામ કાઢી લીધું લોકોને ગુમરા કરીને એણે એનું કામ કાઢી લીધું છે એમપી બનીને એ તો જિંદગી ભરીને પેન્શન મળવાનું એની પાસે કોઈ કામ ધંધો તો છે નહીં એ તો પેન્શન ખાશે પણ આ દમણ દીવના વિકાસને બરબાદ કરવાનું કામ જે કરી રહ્યો છે એનાથી બચજો મિત્રો એનું કામ એ છે કે લોકોને રોજગાર કેવી રીતે મળે એનું કામ એ છે કે લોકોને અગર સરકાર કોઈ ડેવલપમેન્ટ માટે જમીન લઈ રહી હોય તો તેના તેના પૈસા કેવી રીતે વધારે મળે સરકારને કામ તો જમીન સરકાર પૈસા કેવી રીતે વધારે આ એમપી નું કામ છે પાર્લામેન્ટની અંદર ઉભા રહીને દમણ ની અંદર નવા બીજા પ્રોજેક્ટ કયા આવે તેનું કામ છે પ્રશાસન અને કલેક્ટર આ બધા અધિકારી સાથે તારી પ્રશ્ન દુશ્મની શું શું કેવું તમને આવવાથી તારો એનજીઓ ની દુકાન બંધ થઈ ગઈ જે જેની અંદર તું પ્રોજેક્ટો લઈને ખોટા ખોટા બિલો મૂકીને તેનો કેસ પણ તારા ઉપર ચાલે છે તું તારી જાતને સાવકાર સમજે છે અરે શરમ કર બે શરમ માણસ જીણે તારે તારા કપડા ધોયા તારા પગ દબાવ્યા એવા માણસને તું એ સુસાઇડ કરવા પર મજબૂર કરી દીધો અને તો બી તને દમણની જનતાએ વોટ આપ્યો છે કેટલી મોટી ભૂલ કરેલી છે આજે જનતા જાણી ગઈ છે અને હું કેમ છું ને તું કહેતો છે ને હું એક બાપની પાછો તને રાજીનામું ઇલેક્શન કારકિર્દી પડતી ગયેલી છે ને મારી આંબે ઇલેક્શન લડ તું અધિકારીઓને વારંવાર ટાર્ગેટ કરે આજે સૌથી વધારે અધિકારીઓ કામ કરી રહ્યા છે તો એ દમણની જનતાનું કામ કરી રહ્યા છે એને ડિસ્ટર્બ કરવાનું કામ બી મત ન કર અને આવનાર સમયમાં દલવાડા ગામની અંદર તુએ જે કાંડો કરેલા છે ને એ ગામના લોકોને ખબર છે કઈ બેન દીકરીને તુએ મદદ કરી એક રૂપિયાની કોઈને મદદ કરી હોય કોઈને હોસ્પિટલમાં દવા કરાવી હોય કોઈ મિત્રોને મદદ કરી હોય ખાલી પ્રફુલ પટેલ સાહેબના નામથી એનો વિરોધ કરીને જૂઠો વિરોધ કરીને તુએ લોકોને ગુમરા કરીને ઇલેક્શન જીતો એ આખું ગામ જાણે છે આ તો ભાજપના અમારા જ લોકોના થોડાક લોકોની છે ને નાકામયાબી હતી આજે મારે મારી પાર્ટી વિરુદ્ધ આ સોશિયલ મીડિયામાં બોલતા પણ શરમ આવે અને એની લેખિતમાં ફરિયાદ પણ થયેલી છે એવા બધા લોકોના લીધે તું ઇલેક્શન જીતલો છે જગ જાહેર છે પણ તારામાં તાકાત હોય તો પાછો કેમાં ત્રીજી વાર બોલું કે એક બાપની ઓલાદ હોય તો એક બાપની સમજી જાજે એક બાપની ઓલાદ હોય તો કાલ ને કાલ રાજીનામું આપે અને મારી સામે તું ઇલેક્શન લડીને જીતી બતાવે તું આ વિડીયોનો પાછો જવાબ મૂકજે હું તને પાછો જવાબ આપીશ ધન્યવાદ